પથ્થરમાંથી પરમાત્મા પ્રગટાવી શકે એવા ભગવાન વિશ્વકર્માની આજે જયંતિ છે. ભગવાન વિશ્વકર્માની જયંતિ નિમિત્તે Vadodara શહેરના વાડી ભાટવાડા વિશ્વકર્મા ભગવાનના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ઋગ્વેદમાં ભગવાન વિશ્વકર્માને સૃષ્ટિના સર્જક તરીકે ગણાવ્યા છે કે જેમણે સૃષ્ટિનું સર્જન કર્યું છે. તેઓને દેવશિલ્પી પણ કહેવામાં આવે છે, દેવતાઓના આર્કિટેક્ટ કહેવામાં આવે છે. એવો ભગવાન વિશ્વકર્મા કે જેમની આજે જયંતિ છે અને લોકોને તેમના પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ હોય છે, ત્યારે આજે તેમનો જયંતિ હોય વિશ્વકર્મા ભગવાનના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુરવાડી વિસ્તારમાં આવેલા મંદિરે ઉમટી પડ્યું છે. અહીં અમાસે પણ ભારે ભીડ જોવા મળતી હોય છે. અહીં જે પણ ઈચ્છા લઈને અને જે પણ માનતા લઈને વિશ્વકર્મા ભગવાનના દર્શન ભક્તો કરે છે તે પૂરી થાય છે તેવી માન્યતા છે અને એટલે જ વિશ્વકર્મા ભગવાનના મંદિરે આજે ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. સાથે જ આજે જયંતિ હોય એટલે સાંજે પાલખીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ સિવાય હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતી પણ સાંજે યોજવામાં આવશે.
આજે મહાસુદ તેરસ છે, વિશ્વકર્મા જયંતિ છે. વાડી ભાટવાડા વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. પંચોતેર વર્ષ જૂનું મંદિર છે અને આજે દરેક ભક્તો દર્શન કરવા આવે છે. સવારે સાત વાગ્યાથી દર્શન સ્ટાર્ટ છે, રાતના બાર વાગ્યા સુધી દર્શન રહે છે. બપોરે ચાર વાગ્યાથી આપણે વિશ્વકર્મા દાદાની પાલકી નીકળશે. વાડી ભાટવાડા થઈ, ચોખંડી ચાર રસ્તા થઈ, નાની શાક માર્કેટ થઈ અને દેવસ્થાનમાં પધારશે. રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવે છે. અહીં ગાડી દાદા સૌના કામ સિદ્ધ કરે છે. અમાસના દિવસે દાદાનો ખૂબ મહત્ત્વ છે. અમાસના દિવસે પણ એટલી જ પબ્લિક અહીં ગાડી ભેગી થાય છે અને જે લોકોના મકાન નથી થતા, જેના સંતાન નથી થતા, જે બધી બાધાઓ લઈને આવ્યા હોય છે, બધી સર્વની દાદા મનોકામના પૂરી કરે છે અને સર્વની આશા પૂરી કરે છે.
લોકોની કેટલી અહીંયા આસ્થા અને મનો અહીંયા જોડાયેલી છે?
બહુ જ ખૂબ આશા જોડાયેલી છે. આજે દાદા સૌના બહુ જ સરસ કા બધાનાથી ધાર્યા જે લોકો આશા છોડી દીધી એવા લોકોને અહીંયા આગળ કામ થઈ જાય છે.